તાજેતરના સરકારી રિપોર્ટ સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમ પ્રમાણે ભારતમાં ફર્ટિલિટી રેટ એક પોઈન્ટ નવ થઈ ગયો છે. સરકારી રિપોર્ટમાં આવેલા આંકડા કેમ ચિંતાજનક છે અને શું કપલ્સ હવે બાળકો પેદા નથી કરવા ઈચ્છતા કે પછી સંતાન પ્રાપ્તિઓમાં તેમને મુશ્કેલી થઈ રહી છે? તમામ સવાલોના જવાબ જાણીશું આજે સન્ડે બિગ સ્ટોરીમાં. સાવ સાદી રીતના સમજીએ ને તો હવે એક કપલ બે સંતાન પણ પેદા નથી કરી રહ્યું અને આ જ આંકડો બતાવે છે કે ભારત ધીમે ધીમે એવા દેશની યાદીમાં જઈ રહ્યું છે જ્યાં વૃદ્ધોની સંખ્યા વધી રહી છે અને યુવા વર્ગ ઘટી રહ્યો છે. ભારત હવે જાપાન, ચીન અને કોરિયા જેવી હાલત તરફ આગળ વધી રહ્યું છે. અમદાવાદના જાણીતા ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર નીતા જણાવે છે કે
અમે પહેલાં છે ને એવું જોતા હતા, લગભગ સાત આઠ પેશન્ટ આવે, એકાદ પેશન્ટને ઇન્ફર્ટિલિટીની ઇસ્યુ હોય. પણ અત્યારના એવું જોવામાં આવ્યું છે કે લગભગ આપણે ત્યાં ઓપીડીમાં ચારથી પાંચ પેશન્ટમાં એક પેશન્ટને ઇન્ફર્ટિલિટીનો ઇસ્યુ હોય.
અને હવે ગુજરાતની વાત કરીએ તો
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.